એક બાળકી પર દુષ્કર્મની ફરિયાદ દાખલ થઈ છે. શું છે સમગ્ર વિગત? કોણ છે આ સંચાલક?
બહુ દુઃખદ ઘટના સાથે વાત કરવી પડે છે અને આપણા દેશના પીએમનો નારો હોય, બેટી બચાવો બેટી પઢાઓ, પણ પહેલી બેટી સુરક્ષિત તો રાખવી પડે વહીવટી તંત્રએ. અને ગ્રામ્ય વિસ્તારમાં કે અન્ય રીતે જ્યારે 10મા ધોરણમાં ભણતી 14 વર્ષની દીકરી ઉપર આ રીતે કુકર્મ આદરાય અને એ પણ એના માતા પિતા એને સમાચાર મળે કે આજ મારી દીકરી ટ્યુશન નથી આવી, અને તપાસ કરે ત્યારે એમને ગેસ્ટ હાઉસથી ભાભર મુકામે મહિલા શોષણનો આખો ભરડો ફોર્ચ્યુનર ગેસ્ટ હાઉસ કે જેનો માલિક અમૃતભાઈ માળી, લોકો આ ધંધાની સામે અનેક વખત એને વાત કરેલી, છતાં ભાભરની સ્થાનિક પોલીસ હોય કે મહિલાઓના યૌન શોષણના કરવાવાળા ધંધા, આ લોકોને પૈસા આગળ કોઈની બેન દીકરીની ઇજ્જત દેખાતી નથી. એમને ભારતીય સંસ્કૃતિ આપણી કઈ છે એનું કદાચ નોલેજ નહીં હોય. અને આ બધા ધંધા જ્યારે ખુલ્લે આમ કોઈ બહાર આઉટ ઓફ સ્ટેટના એકાદ માણસ નોકર રાખી અને એને એફિડેવિટ કરીને આપી દે કે ભાઈ આ હોટલ એને ભાડે અમે આપી છે, એનાથી આ વાત પતતી નથી. એ એટલા માટે આઉટ ઓફ સ્ટેટના રાખે છે કે સ્થાનિક લોકો એને કોઈ ઓળખે નહીં અને બિંદાસથી યૌન શોષણના ધંધા આ હોટલની અંદર થાય છે. ત્યારે આ બાબતનું મને મહિલા તરીકે ખૂબ દુઃખ છે અને જે ઘટનાઓ બને એનો આ એક ટકો કદાચ પોલીસ સ્ટેશન સુધી કોઈ દીકરીના મા બાપ કે દીકરીના હગાવાલા કે દીકરી જતી હોય, બાકી 95થી 99%માં દીકરીની જિંદગી બરબાદ ન થાય એના માટે કોઈ પોલીસ સ્ટેશન સુધી ફરિયાદ કરવા માટે તૈયાર નથી હોતા. પણ આ ધંધો કરવાવાળા અસામાજિક તત્વો, ક્રાઇમ ધરાવતા લોકો કે જે પોલીસની પૂરી મદદથી અને આટલું બેફામ રેકેટ ચાલતું હોય તો શું ભાભરની પોલીસને અને બનાસકાંઠા જિલ્લાની વિવિધ એજન્સીઓને આ બાબતની જાણ નથી? છે. પણ યૌન શોષણમાં પણ મહિલાઓના યૌન શોષણના હપ્તા પણ પોલીસને લેવા જુએ છે. એ આ સડે ચોક આ વાત સાબિત થાય છે. એની સામે સખત કાર્યવાહી થાય. હું અપેક્ષા રાખું કે આ દીકરી સામે જે એક આ કુકર્મ કરવામાં આવ્યું છે એની ગંભીરતાથી તપાસ લઈને જેની હોટલ હોય એ હોટલ સામે કાર્યવાહી થાય અને આ દીકરીને ન્યાય મળે એવી હું અપેક્ષા રાખું છું. અને આવનાર સમયની અંદર આ બાબતમાં પોલીસ એ ભાભરમાં તમામ જે શૈક્ષણિક સંસ્થાઓ ચાલે છે એમાં એનું પેટ્રોલિંગ કરવાનું હોય કે જે કાયદો વ્યવસ્થા જાળવવાનું હોય. આ ભાભરની ઘટના માટે આજે મેં રેન્જ આઈજી મોરથલિયા સાહેબને પણ વાત કરી છે, બનાસકાંઠા એસપીને પણ વાત કરી છે અને સ્થાનિક લેવલે જે એના માતા પિતાએ ફરિયાદ નોંધાવી છે એના માતા પિતાને કોઈ ધમકાવે નહીં અને એ બાબતનું પોલીસ પ્રોટેક્શન પૂરું પાડે એવી પણ હું આપની મીડિયાના માધ્યમથી એમની પાસે અપેક્ષા રાખું છું. બાકી બેટી પઢાઓ બેટી બચાવો અને આ માત્ર સૂત્ર નહીં પણ રાજ્ય સરકારની અને કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી એ પોલીસની જેની પૂરેપૂરું હાચવે એવી હું અપેક્ષા એમની પાસે રાખું છું.